દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
<laughs> ભાઈ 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 ભાઈ, મારી માની છોગાના આવા તો પાંચ વર્ષ માટે સરપંચ બની ગયો છે વાઘો, પાંચ વર્ષ માટે સરપંચ બની ગયો છે. અને શાંતિથી ખૂણામાં બેહી રહેજે, બરોબર છે? સરપંચ ના હોમો પડવાની કોશિશ કરીશ તમે.
સરપંચ છોડી દે, હજી કહું છું.
હમણાં ઊંચું કરીને પસાર ફોદા નીકળી પડશે હમણાં હાલ. હમણાં નાટક બાદ. હા, તરબૂચ શાંતિથી બેજે. બોલા, અને ડોમરા કાકડીએ ખાવા ના હાલતો. હા, કાચી કેરીએ ખાવા ના હાલતો, ભૂખે મરી નાખો. હલો, આપણે એક માણસ છે, એને નાખી દેવાનો છે કેનાલમાં. આવ, એની લાશ હાથમાં બી ના જોવે. સારું સારું, હું ફોન કરું એટલે તૈયાર થઈ જાઓ તમે તાર. આવ. હા, ડોમરા ઓય, હે નાટક બાદ
સરપંચ હજી કહું છું, ઝપી જજો, નકર મજા નહીં આવે.
બોલો.
શાંતિથી બેહીને દોઢ ફૂટિયા એક ઢીબો મેલે તો અડધો જમીન બેહી ગયો હમણાં હાલ હમણાં.
હોતી ગયા.
તાણ અબાડ ઓને કાકડું એ ખાવા ના હાલતો, ભૂખે મહી નાખ.
અ ના હાલું આમ તો આમ તો મેં કરો ભૂખે.
શું કીધું?
ઓકે,
અને હું જઉં છું આપણે પંચાયતમાં, થોડું ઘણું કોમકાજ છે, એ કોમ પડીને આવું છું.
જી આવો. કો તો જી આવો.
શું કીધું?
હા, હું શું બે છું. હા,
મેલ ઢીબો બૈરામ એક.
લે
બસ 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 બસ.
મારું હું તો જબ્બર મારું
આવો, વધારે પડતું બોલે ને તો ફિનિશ કરી દેજે. હા, બસ બસ.
કહું કાપી દઉં હું તો બાપા. બધા બોલો તો લબડાવું કોમ મોટા લાલ કરી દઉં. બે જો કેમ પાવો નકર મારે બે કોમ બે બે કોમ મેલ બે જા બે જા
આગુજા છોડી દે, હજી કહું છું,
બે જા કીધું. મારા બાપાએ કીધું બે જા બે જા ચૂપચાપ.
છોડી દે, પ્રેમથી કહું છું. ખોટું મોત કા નજીક લાવી છે, એના કરતા ઝપી જા, હજી કહું છું.
પ્રેમથી કહું છું હું તને, બે જા કહું છું, પ્રેમથી કહું છું.
કહું છું હો, પણ તો નહીં
દોઢ ફૂટિયા દોઢ ફૂટિયા નકરે માથામાં બોલતો નહીં એટલે
છોડ નકા મેં બોર્ડ ઉપર નાખે. છોડ દે, હજી કહું છું, મૂકી દે.
મેકરે બંડી બાડી કર.
છોડ છોડ છોડ
બે જા બે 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 ચૂપચાપ બે જા. ના મારે હું તો મોના મોય વધારે બોલતો નહીં એટલે શું હલે શું સમજી તું શું સમજી તું ઘટિયા?
છોડી દે, હજી કહું છું. બોલ, હા બોલ બોલ.
હા
પેલા જ કહેતો હતો તને કે મોત ઉકા નજીક લાવી છે. બોલો બોલ, તો તો તારો બાપો સરપંચ નહીં બચાવ.
હા
ગાલ દઉં, બોલાવો તાર આમાં વહેલો ઉપર પોકાર દે.
ના યાર ના.
હજી મને ઓળખતો નહીં, મુન્નો ડોન. ખબર પડી ને? જા અમદાવાદ તારમાં. હા સરપંચ ને તો હજી ખબર છે કે આ મુન્નો ડોન છે. હું કોણ? મુંબઈનો ડોન. ના તારા બાપાને કહી દેજે કે આ ડોન ના હાથ ના લગાવો, નકર બે બે ઉપર ઉકળી જશો. મારું સરકે ને એટલે ભલ ભલા ઉકળી જાય છે, ખબર છે? મારું નામ મુન્નો ડોન.
હા, મુન્નો નાઈ ગયો મારા બાબા મારા બોલથી તારા પા તો આ તો મુન્નો હોય એનો બચી ગયો, નકર મારે પા પેલું હોતા દીધું સક્કુ બતાવી ફટલી તમે.
કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે અને ગાયો રહે એક બે હસીને ઊભી થાય છે. હું કરીએ, વરસાદ પડે તાને શાંતિ થાય.
કાકાભાઈ, શું કરો છો તમે?
હા, આ ભેંસોની યાર કોયલા આગા પાછા કરું છું ચાંદી બે હસીને ઊભી થાય છે, ગરમી પડે છે એટલે.
શું કરો છો તમે? કે પણ તમે પોયલા આગા પાછા પેલા મુન્નાભાઈ ને સોળાવાનું કોક કરો કયું?
ભાઈ મુન્નાની તો ચિંતા મનિયા જબર થાય છે, પણ આમાં કરો હું
અરે યાર, મને ગમે સમાચાર મળ્યા છું તે ખવરાતા એ નહીં કે પોણી એ નહીં પાતા, ભૂષણ તરજે બધી રાખ્યો.
મનિયા બધા હમાસર મળે છે, પણ એના ઘેર લેવા જવું અમે.
પણ ગમે તે કોક પ્લાન કરો, કોક બુદ્ધિ દોડાવો, પણ એનું છૂટા કરવાનું કરો.
તું કોક આઈડિયા માર કે નવો?
પણ હું તો આમાં કેટલા આઈડિયા મારું કયો, આઈડિયા મારી મારી હું તો થાકી ગયો કયો.
મારા તો અમે એક આઈડિયા નહીં મારા પાસે તો કે આમાં કેવી રીતે કોક
મુન્નાભાઈ, મુન્નાભાઈ જોજો, મુન્નાભાઈ ને ખાધા પીધા વગર સેવું મોઢું થઈ ગયું છે, ડાકલી જેવું મોઢું થઈ ગયું હતું.
આપણો દુબળો પડ્યો મુન્નો પાછે ખાઈ લઈએ કે ઘરમાં
બાપડાનું કોણ ખવડાવે?
ચપ્પુ
મુન્નાભાઈ, મુન્નાભાઈ, તમે આવતા કેવી રીતે જાય થી?
પટાઈ દીધો સરપંચ ને.
સરપંચને પટાઈ દીધો, સારું કર્યું,
સારું કર્યું, કોટો નડતો તો જો આમ હોભર આપણે બે શાંતિથી જીવન કાઢ્યું. તકોભાઈ સરપંચ બનશે, વાગુ જો એક લાળા.
બરોબર છે. પણ હું શું કઉ છું, હોભળો મારી વાત હોભળો. સરપંચ નો ઓને મહિના છે એટલે આમાં આપણું નામ તો આવશે ને, પોલીસ આવશે તો મુન્નાભાઈ નું ઉપાડી જાય, આપણે શું લેવા દેવા?
મુન્નો જન્મ જાન પેલો કોટો આવી ગયો.
હા, સારું કર્યું મુન્નાભાઈ, તમે સારું કર્યું.
અમે સારું કર્યું, સારું કામ કર્યું. લ્યો
સરપંચ ના મહિના છે તે સારું કર્યું તમે તાર.
તાને તખાભાઈ ને અમે શાંતિથી સીટ મળશે એમાં.
અને લાશ હંતાડી દીધી.
મેં કોઈને માર્યો નહીં.
મેં તો ખાલી એના છોકરાને બીવડાયો છે. એના સનો બેનો તો મારવાના છે, મારી બધી દાંચ ઉડાડવાની છે. આમ કરીને ઘોસી નાખી ન તો હા સરપંચ નતો, પણ મેં વિચાર્યું કે હાલ નહીં મારવો છે.
અને પટાઈ ના આઈએ, પટાઈ ના આઈએ કે ખાલી હાથે હું લેવા હોય ના થાય આ જો.
પણ
ખાલી ચપ્પુ વતાઈને આવતા રે.
આ ચપ્પુ બતાવીને જ નહીં આવ્યો છું. હાલ ના મરાય, પ્લાન થી મારવો પડશે એને, પ્લાન થી. ખબર પડી?
ઈમો ની ઈમો તો બાર મહિના થઈ ગયા પ્લેન થી પ્લેન થી તો ઉડાડી મેળો કુસ.
બા
તખાભાઈ તખાભાઈ આ તો ખાલી નોમના ડોન છું, કોઈ ઓનથી શેચો પાપડે ભાગે એવો નહીં.
કોઈ ભલી વાર લાવતો નહીં, વગોન ફોન પડી રહ્યું છે.
તુને કઈ છે, તુને કઈ છે
એ વગારે તું મને વગારે,
એ એ એ
વધારાનો? હે, આ મુન્ના ડોન ને કઈ છે?
અલ્યા વગારે તું હેજી હેજી તું મને મહી નાખે.
મુન્નાભાઈ હા કોક જો ચપ્પુ બતાવવાનું હોય, જો મારવાના ઈ મારતા નહીં.
એ તો મારવાનો જ છે એના સરપંચ ને એના છોકરા બે ને
હે પછી ભાઈ ઓને જો લઈ લેજો, ઘેર લઈ લેજો, પછી બેહીને વાત કરી લે.
લે તમે એક દોના હેડજો, ઘેર હેડજો. અને તમને ખાવાનું આલ્યું તું કે પછી ખાલી ભૂસા જ રાખ્યા? હું
કશું હાલે નહીં. બે દાડે ભૂખ્યો રાખે છે મને,
ઘરમાં ઉંદેરોની દવા પડી હતી તો મોય તપેલામાં વેરી દે કે પટ્ટી જો બે બાપ બેટો બે
પણ મને બોધી રાખે છે. કેવી રીતે વેડું?
અઠવાડિયું પડ્યું છે ને કશું કર્યું નહીં તું એ યાર.
મુન્નાભાઈ તમે ખોટા હોય આયા છો.
ખોટા કોને કઈ છે?
અરે રવા દે કે તું નવું કરે
કોને ખોટા કઈ છે?
શાંતિ રાખો મુન્નાભાઈ, પણ તમે કશું કોઈ કરતા નહીં તનું કરો. બે આમાં બે આવ
ખાટલા કરતો કશું નહીં, વગમ ફોની બધી ઉપાધિઓ લાવા થવા કંકે.
લ્યો, પેલું પાણી પીવો અને થોડા ઠંડા થો.
અને ડુંગળી બુંગળી ખાવી હોય તો ખા.
સેવો તો હાલત ખૂબ ખાઈ ગયેલું લાગે.
હું કહું યાર બધું કોમકાજ આર્યો પટાઈ ના આવ્યો, કોઈ ભલી વાર લાવતો નહીં, રખડસ આર્યો રખડ્યામાં રખડ્યામાં દાડા કાઢા.
સેવો બેવો આલી હોત તો મુન્નોભાઈ ખોય ના.
અલે આ પેલા મજૂરો માટે નાસ્તો પાણી લાવ્યો તો એટલે આ વધી છે.
હા
પેલો ટેલિફોન કરો આગળ લાગી ઉપાડજી, ઉપાડ તો ખરો.
લે એ ઉપાડો કે તમે.
હેલો,
એ હાડો,
હા બોલો, હાટુ બોલો.
હા હું બસ સ્ટેશન આવ્યો છું, ઉતર્યો છું, અમુ એકન આવું છું, ઈ આવું છું ઘેર.
હા ઓ લેવા?
એટલે યાર ભાઈ આવ્યો તો કે ભેગા થતા જવું હાડું.
અરે ભલા આદમી કો ટેલિફોન કા કોઈ હમાસર કો હોતો કા હલારો યાર ભલા આદમી.
એટલે આપણને ઘેરથી કોઈ એવું કોઈ કરવું નતું, પણ આ કોઈ જતો તો રસ્તામાં તો ડાયરેક્ટ જતો જાઉં કે હાડું ને ભેગો થઈ જાઉં, કોઈ નવા જૂની કોઈ.
કેટલા આયા છો?
આ નજીક આ તમારું સ્ટેશન નહીં, એ ઉતર્યો ને અમે હેડું છું, તમે સીધો ઘેર આવું છું.
ઓ વાહ, એ હાર હેડો.
એ હાર મૂકો તને હો.
કોણ છે કોણ છે તખાભાઈ?
આ એક તો મારે હાઢું છે ભલા આદમી યાર.
આમાં હાટું તો મહેમાનોને તો ઘેર આપવા દો કે મહેમાનોને બાપડાને હું લેવા દેવા?
અલ્યા સક્રમ છે યાર, માથાનો ફરેલો મોનસ છે યાર, ઓનાથી યાર કાઢી નાખેલો મોનસ છે યાર.
હા એવું છે?
ગોમમાં યાર ત્રણ જણો મહી નાખેલા છે ને યાર.
હું વાત કરો?
આમાં વાત લીકીજ થાય ને ખબર પડે ને મારા હાડું ને મારા સરપંચ નું લાર ભલા આદમી યાર.
એવું છે
આજે યાર જલમો રેલો છે યાર, દસ વર્ષ જલ ભોગવીને આવેલો છે.
યાર. તાર તમે તમારા હાડું ને બાઢું નો હોય શું બોલાવો? આ એક તો વધારાની,
એટલે હું નહીં બોલા પણ વકોન ફોન હોય એ દેવા આવે સારું.
આ વધારાની એક તો વેઠ્યો ખાલી ખોટી ગોમમાં
એક તો અનુ અમે પૂરું કરે એકતા નહીં ને, અરે મારા અઠવાડિયાનો હોય ધોમા રાખીએ મારા હાથની યાર.
અઠવાડિયું રહી હોય કે
તારમાં હારી મરી ગયેલો છે યાર. અરે રોટલા ખાવા જો ત્યો પડ્યો રસે યાર.
રોટલા ખાવા આવે.
અને યાર માથાનો ફરી ગયેલો મોણા છે હમણાં વાઘુજીને યાર પટાઈએ હોભળો. મુન્ના કોઈ વાત ટસલ ના થવી જો, મારા હાધુનું કોઈ મેક ના આપી જોવા કે સરપંચ ને તખાજી નું ઓમ છે.
કશી મેક નહીં આવે, કોઈ મેક નહીં આવે, ચિંતા ના કરો તખા.
હોભળો મુન્નાભાઈ, ઈવન હાડું આવું છું ને તો પછી કોઈ વાતા વાત કરતા જ નહીં, ભૂલી જ જાઓ બધું, બધું ભૂલી જ જાઓ.
કશ મેકે ના આપી જો મારા હાધુન યાર, એ ખરો યાર મગજ ફરી ગયેલું છે યાર ભલા આદમી, એમાં ઠોકારી બે હાર.
તે હોભળો કે ના હોય તો ઓન રોટલા બોટલાનું જ કરો તખા ભાઈ.
હાલે હું બાજરીના રોટલા બે બનાવી દઉં હેજો.
અને ચો જો ભાભી,
એ તો એનો કોઈ ઠેકોણો નહીં રવા દે ને બહેરોને કોઈ વાત નહીં, ઊંઘ જ નહીં આલો ભલા આદમી યાર.
હા એટલે પણ રોટલા કરવા છો જો
હું કરી રોટલા બનાવી દઉં તો એ બે હબ પાંચ મિનિટ યાર ના હોય તો હાલ.
તમે બનાવો છો?
ઓહો
હારું લે મુન્નાભાઈ બેહો, પાણી લાવું તમારા માટે?
ના બસ ઘણો થઈ ગયો.
હા આ બે શાંતિ શું ઊંઘો લે, ઓય ઊંઘો શાંતિ.
રોટલા લેતા આવજો બાજરીના મસ્ત.
આ તખો ભાઈ એ બધું કેવું મેલ્યું છે, વધારાની વેઠ્યો ગોમમાં વળી વળીને લાવું.
હારું ઘણું બદલાઈ ગયું હો, ઘણું બદલાઈ ગયું. આ તો પાછો હાડુનો ફોન કર્યો છે એટલે હાડું તો કોઈ મોજમાં હું કોઈ મોજમાં હું કે મારા હાડું આવું છું. અને પાછા સરપંચ ગોમના મોટા સરપંચ, અને સરપંચ એટલે અમે પાછા જેવા તેવા નહીં. હું તો ગોમમાં ઘાટા હોય તો કોઈક વધારે બોલો તો સોરી એકદમ ભૂઈ પડે. આપણ હાની બીક સરપંચ એટલે આ તો કઈ રોટલા ખાવાના છે, કઈ રોટલા ખાધા વગર જવું નહીં અને અઠવાડિયું રહું છે હાડું નહીં. પાછી મારા પાછી તકલીફ છે કે મારા ઘેરથી નહીં એટલે ખાવું જો તો ખાવું પડે. એટલે વિચાર કર્યો કે ના ના હાડું નહીં જવા દે તે કોક ખા મરા. હે ઘણા વર્ષો પછી હાડુના રોટલા ન કરી ખાવા મરશે. હા હા મારા હાડું બારસી આવો રાવતાજી આવો રાવતા ઈ તો સાની કેટલીઓ કેટલીઓ થઈ જાય, સાની કેટલીઓ કેટલીઓ થઈ જાય. આમાં હાલ અમારે ખબર પડી જાય. થાશી જો થાશી જો. એક તો મારા હાડું શિખર કેટલા આઘાર છે કોઈ ખબર જ પડતી નહીં. અને તરસ જબ્બર લાગી છે પાછી. આ કોકનું ઘર આવ્યું છે, આ છોકરું પાછું ખુઈ રહ્યું છે, એને કહું તે પાણી પાવ. એ એ ઉઠ ઉઠજે,
હું
પેલો લોટો બદલાય, લોટો બદલાય, પાણી પીવું છે.
હા યા આવ્યું તોડી પેલું માટલું રહ્યું.
અલે પણ તું બદલાવ કે ઓ થાશીને આમ પગ ને પગ સરી જશે, નહીં ખબર પડતી.
યા માટલું રહ્યું તો આગળ
અલ્યા પણ ભરી લાવ કે લોટો, હું વધો છે તને?
શોધી આયા.
હું મુંબઈથી આવ્યો છું.
ભલા હાય તો તોડી માટું
અલ્યા પણ ભરી લાવ કે પણ હું વાંધો છે તને?
મુકા પર લાવું યાર, તમે વાત કરો બા તાર હું ભલા પોણી તાર
ચમ હું હું કા ભલાવ લે એટલે? હા, ચમ હું હું કા ભલાવ એટલે કોઈ તું બોલે શું કોણ?
એ બા કહું છું, માપુરા કહું છું,
ચમ માપમાં રે માપમાં રે એટલે?
પણ કહું કહું છું,
હા, તારા બાપાએ તને કોઈ સંસ્કાર જેવું આલ્યું છે કે નહીં આલ્યું? હા
એ એ એ
બે કહું બે કહું છું.
હા,
એ એ કોણ સમય લાફાનો મેલે છે લે મારા છોકરા તું?
પણ તમારા છોકરાનો કોઈ સંસ્કાર આલ્યા છે કે નહીં આલ્યા? પોણી મગાવ્યું મેં પોણી, મુકા લોટો ભરી લાય એટલે પાછો હમું થઈ જાય છે કે પોણી તમે પી આવો.
આ છોકરું છે ને એનું એને નેના મોટાની સમજણ પડતી નહીં, થોડા છોકરીને સમજણ ના પડે.
પણ નેના મોઢા હું લપ લપ બોલવા માંડ્યું છે.
ભલા ભલા
ભલે ભલે
હું બે હાથ તમારા તમારા સંસ્કારનું ઠેકાણું છોકરાનું નહીં, હું પાણી પીવાનું
બે કહું તો છોકરું ને એનું ખબર નહીં પડતી, નેના મોટાની બોલવામાં ભગવાન મર્યાદા નહીં થોડી, અને સંસ્કાર થોડા ઓછા છે. પીઓ પાણી.
નહીં પીવું પાણી તમારા આવા સંસ્કારનું હું જેવું તેવું પાણી નહીં પીતો, પણ આવા સંસ્કાર મારામાં લાગી જાય તો.
હા, શિયા ગોમના શું આયા હતા?
હું મારા હાઢુણી આવ્યો છું.
તમારા હાટું નહીં આયા છે એમ?
ઓહો, મારા હા હાઢુણી કણી રોટલા ખાવાના છે એના માટે આવ્યો છું.
સારું સારું સારું, બેહો કે બેહું નહીં?
ના નહીં બેહું, મારે જવું છે મારા હાઢુણી.
હા હાર આવજો હેરો તને.
આવું બેવાતું હ.
હારું હારું. ડોમરા, એટલે આ સંસ્કારમાં ખબર નહીં પડતી તને લ્યા કે ખબર નહીં પડતી કે કોઈક આવા તો મહેમાનને પોણી આલી?
ઓ તે પણ તું હતું માટલું હતું આમાં ના પેલા.
સોજો પેલો મગર, સોજો મગર, સોજો પેલો.
હા, મગજ નાખી ગયો
હું વાત કરે છે
કારણ પેલું હોતાય મને તો, પેલું ચક્કુ બતાય મને તો, ચક્કુ બતાય મને તો.
એટલે ફરાર થઈ ગયા એમ?
વો નાહી ગયો.
કોઈ બાત નહીં ભાઈ, ભાઈ મારી માની છોકરા ગોમની બહાર તો નહીં જોય કા, ગોમમાં તો રસી કા, ફરી ઓનો રિપોર્ટ મળશે સમજો.
આવો કોદે ઘાટમાં આવશે રહ્યો.
ગાંઠમાં લેડ થોડું મરસું વાટી કાઢ, પથ્થર વાટી ખાઈએ મરસું રોટલો.
મજુ આવું છે.
લ્યો મુન્નાભાઈ, આ બાજુ આવો, એ બાજુ તડકો આવ્યો તો. હા લ્યો, બેહો બેહો. હમણાં તખુભાઈ ખાવાનું તૈયાર કરવું એટલે આપણે શાંતિથી ખાઈ લઈએ. તમને બીજી કોઈ તકલીફ તો નથી કે?
કશી જ નથી, ખાલી ખાવાની જ હતી.
ખાવાનું આ તમે જોયું, ખાવાનું મારો બેટો હમુરદો આલે એવો નહીં, કેવો છે બોલો. પણ તમે કશું કોઈ કરતા જ નહીં મુન્નાભાઈ.
હા, સુલામાં મોત થઈ ગયું કયો.
હા,
હા, મોમ ધૂળો ધૂળો થઈ ગયો ભલા આદમી, કયો તાપ તાપ થઈ ગયો.
પણ ગરમી જેવી પડે છે તખાભાઈ, શું કરે કયો? તે શું બનાવ્યું પછી?
ચાર બાજરીના રોટલા બનાયા અને અડધું તો પેલું ભાઈને કઢી બનાવી.
હા, ઓહો હો, અડધું તપેલું ભરીને કરી હું ખાવા બનાવી? થોડી જ બનાવી હતી કે?
લેલો તાન ખાઈ લો, તમે હાથ ધોઈને જો ખાઈ લેજો.
ઉભા રહો ખાઈએ. પણ પેલા તમારા હાડું આવતા હતા એની.
ભલા આદમી જો હાઢું નામ દેશો એ તો પિત્તળ છે ખાવામાં યાર. અમે હાલ બે બાજરીના રોટલામાં ટપકાઈ જશે.
ભૂસ્યા રહેશો ભલા આદમી યાર, તમે કહું છું પણ
તમે ખાડું ખાવા વાળો છે?
તમે ખાઈ લો ને આવતા આવતા ખાઈ લો તો સારું છે કે મેં બધું પટાઈ દે આમાં તપેલો બહાર આવવા દે પછી.
એ ઘણા વર્ષો પછી હાડુના ઘેર આયો,
લે હેડો,
એ આવો, એ આવો,
એ ઘણા વર્ષો પછી મારા હાડુના રોટલા ન કડી ખાવા મળશે.
એ આવો, શો ના કીધું આવો,
એ ઘણા વર્ષો પછી હાડુનું મોં મળવા આયો,
આવો કે તે શો ના કીધી આવો.
એ આયો હાડુના હું તો હવે ઘેર,
વાહ,
સીધે સીધા હેડે આવો.
હું તો પેટ ભરી કડી હું તો પીએ ગયો.
એ આવો હાડુ આવો.
હા, આવો
ઘણા વર્ષે મળ્યા પાછા, ઘણા વર્ષે.
મહેમાન આવો. બે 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 બે.
અમારા મોજીલા મારા હાડુ બા, બેહો બેહો બેહો.
આ છોકરું કોનું છે?
હા
છોકરું કોનું છે?
આ તો ભોણિયો છો.
પકલો છે?
હા
પકલો નહીં મહેમાન, પકલો નહીં, આ તો મુંબઈના ડોન છે.
પકલો છે? પણ ડોરા હેના કાઢી છે કે એકી ફોરામાં ડોરા ભૂઈ પડી છે માં તારા. આમ આઘુરામ ઊભું થઈ જામ, ખબર નહીં પડતી.
તખાબા, આ તો તમારા હાઢું છે એટલે શરમ રાખું છું, નકર બોડી કાપી નાખી હોત.
અલે એ નેના મોઢા તું શેમ ધપ ધપ બોલું છું?
હાડુ હાડુ શાંતિ રાખ. બે બે મુન્ના બાજુ ખોટું હું લેવા લગાડીમાં હાટું છે. અરે મગજ થોડું પેલું એ છે ઈવન વાદે
એ ડોન છે.
મારે હમુદું નહીં.
ઈવન વાદે તું લે
ડોન સાનો પણ ડોન ડોન ઈ સાલે હોય, ડોન ના ચાલે મારા આગળ.
હાડું રવા દો કે યાર તમે હું યાર ઉકરો ઉકલેરા રહો છો યાર.
બે બે મુન્નાભાઈ, બે બે બે.
બે બે મુન્ના બે.
એ ડોન છે મુંબઈના.
પણ આવરા ડોન ડોન મુંબઈ નું ચાલે બધું હોય, ના ચાલે મારા આગળ. મારું એમ કેવું છે, ડોન હોય તો મુંબઈ નો હોય, મારો ડોન નહીં.
એ તું કોને કઈ છી?
પણ ડોરા હાના કાઢું છે તો
અરે અરે
એ
પણ પણ હાડો અને કોઈ સમજાવો તો સમજાઈ જાવ ને કમાઈ કે
હાડુ હાડુ એ મુન્ના
અલા ટકા બા, સમજાજો ને કામ હાલ
થોડા આમાં
એ એ
ઉલાઈ મારે.
મેં યાર તું યાર
એ એ મુન્નાભાઈ, મુન્નાભાઈ મેકજો, મેકજો
પતારમાં ગાલી દો તો ભરતો પાછો નહીં આવે આમાં હોય કણામાં.
હાડુ યાર શાંતિ રાખો કે તમે યાર.
પણ હું શાંતિ રાખે, મારા અમુક ડોરા કાઢા મને હેરપેર ના ચાલે. હું કદી આ સુધી કોઈનાથી બીવાનો નહીં. તમને ખબર છે કે તમારો હાડું કોણ છે?
હા ખબર છે યાર હાડુ, તમે શાંતિ રાખો કે યાર ગોમમાં યાર હમણાં હાલ મને ખબર પડે કે આ તખાજીને હાટું આયા કે બખાડો કર્યો કે ગોમમાં.
અરે ભલ ભલા મારાથી બીવાઈ ઉતરી ગયા છે. વાત હાચી છે, પણ મને ડોરા કાઢા જરા સહન ના થાય પાછું.
એટલે તું યાર હું લેવા ડોરા કાઢી છે આમ પેલકો બે કે થોડું
પણ ડોન હોય તો મુંબઈ નો હોય, હનો ડોન મારો.
ભાઈ.
શાર તારા રવાનું છે ને તમે યાર બે જણા ઝઘડ ઝઘડ કરો છો કયો.
વાત હાચી છે, પણ મને આ કોક હું ડોરા બોરા કાઢે મને ના ચાલે. મને ડોરા
હાર બોલો એ બધી વાત મેલો, બોલો બીજું શું છે કયો? શાંતિ ચાલે છે કે?
એકદમ તમને ખબર તો છે, ખાવું સોપરું લેવું રોકરું.
બરાબર બરાબર. હા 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 બરાબર. મારે નિરોધ છે, શાંતિ છે મારે.
બીજું કોઈ હોય તો કહેજો પાછા, ના આપણે ભલ ભલું પટાઈ દઈએ વાસી.
ના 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 ભલા આદમી કોઈ ના ના.
મારી વાત સાંભળો, આ બાજુ આવજો તમે, આ બાજુ આવો તમે મહેમાન.
હા બોલો, કેમ એવું શું છે?
જુઓ આ કોક મારે કોમ છે તકા ભાઈ, તમે શાંતિ રાખો કે મારે કોમ છે, શાંતિ રાખો કે પ્યા તમારા હાડું રહ્યા ને
એટલે આવું કોઈ તારો શું કોમ છે?
હા,
ઈ રે સરપંચ મોય નીકળી ગયા હું ને ગામમાં બીજો સરપંચ આવી ગયો છે ને તમારા હાડું ને તો ત્રાસ હાલે છે છેલ્લા દોઢ વર્ષથી. હા કાઢી નાખ્યો છે બોલો.
અને એના સરપંચમાં ઉતરી જશે.
ઉતારી મેલ્યા પેલા ઉતારી મેલ્યા, ચીટિંગ કરીને એનો સરપંચ બની ગયો ને તમારા હાડું ને રોજ પંચાયતમાં બોલાવવા માફી મગાવવા બોલો.
કોણ છે એવો બધો? કોણ છે?
આ રહ્યો ગામમાં યાર હું કરું કયો?
ખાલે મને મને વતાવો ખાલે જો એને આમાં હું સેવા હાલ કરું છું, તમને ખબર છે? વતાવો મને.
અલ્યા મને ખબર છે, મને યાર તમે માથા ભારે માણસ લાગે એટલે હું તમને કીધું વાત. આ ઈમન ઈમાં આ મુન્ના ડોનને લાયા તા સરપંચને એર્યા મારવાથી ઓનાથી શેચો પાપડે ભાજ્યો ના
એટલે હું ચર્ચા કરો છો પૈસા?
અલ્યા પણ ઓના છે શું થાય? હા, ઓનામાં એક થપ્પડ મેલે સો ગોથો ખાઈ જાય. ઓના શું થાય?
તાણ પર
એ સરપંચ કોણ છે મને બતાવો. અને મારા હાડું નો મારી જાય, મારા હાડું નો બીવડાઈ જાય.
તમારા હાડુન ચાર વખત તો માર્યા તા.
ભલા તું કા બધી વાતો કરું છું?
હાડું તમને સરપંચ ને માર્યા, મને હાલ હાલ લઈ જાય કે ઘેર લઈ જાઓ મને.
રવા રવા દે ને બે હજો.
તખાભાઈ બરોબર છે, તમારા હાડું માથા ભારે છું અને હું તો કહું મુવા પટાઈ દો, તમે તો પટાઈ દો
ના ના, મારે જવું પડશે.
અલ્યા યાર પટાઈ
ખેલ
તમારે જાવ
દે છે હમણાં હાલ
અલે
પૂરું પૂરો
હમણાં.
ખેલ
લેડો, હું લઈ જાઉં લેડો.
મુન્ના રવા દે કે પોણી છે લાગે.
પટાવાળો છે સરપંચ ને.
તું રવા દે, તું પગમાં કોકમાં આવી ગભરાઈ જઈ ખોટો તારી.
તું માપ મોરે, તું તકાનો હાટું છે એટલા છોડું છું તને.
અલ્યા યાર તમે રવા દો કે બે હજાર થાય
અરે એ અમે એકી ગમા
મગજ મારે તો નકા હાલ દે હમણાં.
હાડું હાડું બેસી તું મુન્ના બેસી.
તમે લડશો નહીં કે જેને મારવાનું છે એની વાત કરો કુ.
હાડું બે હાડું બે
પણ ઓનું તમે હુકા લાયા છો? ખોટો બીજો મહિના ખાવશે.
આ તખુભાઈ લાયા છું
હાડું રવા. એટલે પૈસા ભાઈ તમે છો યાર પોણી સર આવો છો મારા હાડું ની યાર હમણાં.
અને હાડું તમે આ ઓનું શું લાયા છો?
એટલે જે થાય બધું હારા માટે થાય છે.
એટલે હમણાં પટાઈ દે હમણાં હાલ હમણાં હાલ.
એટલે મુઓ પટાઈ દે તો પટાઈ દે પટાઈ દે મુઓ પટાઈ દે. અમે આ રોજ રોજ વાઘ આવ્યો વાઘ આવ્યો રોજ બી હોય બી એમ ફરવાનું
હાડું એ મારા હાલ હાલ જવું પડશે.
એટલે રવાયો અલે રવાયો રવા દે ને તમે યાર.
તમે આકાર છો એ એ
પૈસા ભાઈ ધરો કે યાર હમણાં જવું પડશે.
પણ તમને ખબર છે કે હું કેવો માણસ?
બરોબર છે, જે થાય થવા દે. તમે તાર હું તો કહું જોનથી પટાઈ દે, મહી જ
એ
અલ્યા એ હાડું બે.
નાખો
સરપંચ નું નામ નિશાન કાઢી નાખું.
અલ્યા બાજરી રોટલા બનાવે કરી બનાવે છે ભલા આદમી બે.
એ તમારા બાજરી રોટલા કરી જા તેલ પીવા, પણ પેલા સરપંચ ને પેલો પકડો લેવડ્યો.
અલ્યા યાર નહીં ને.
હાલ હાલ.
અલ્યા રવા દો કે હાડું
બરોબર છે. હેડો હેડો.
ના ના તખાજી,
અરે પાછા વળી દો ભલા આદમી. લે મુન્ના અલ્યા હું કા પોણી
એ
લાઈન મારો.
સર આવો છો લે રવા દો કે યાર.
તમે તો હું ઘર બતાવશો
ના ના, લાઈન મારો.
મારા હાડું સરપંચ મારી ગયો ગામમાં.
તમારા તમારા હાડું ની યાર રોતો નહીં આવડતું બોલો.
અલ્યા પૈસા ભાઈ નવું કરાવશો લે તમે.
ઓ મારા હારી મળી જાય, મારા હાડું નું જવું તેવું છું. હાડું તમે ચિંતા ના કરતા.
નહીં બોલ્યા નહીં નહીં બોલ્યા યાર નહીં બોલ.
ના ના ના, કોઈ બોલી જાય તો મને સહન
અલ્યા
ના ના, મારવા દો મારવા દો, આ તો
ના થાય.
અલ્યા હું કા પોણી સર આવો છો, હું કા પોણી સર આવો છો તમે?
સરપંચ. ના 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 ના, હેડો હેડો
અલ્યા પૈસા ભાઈ અલ્યા રવા દો તમે નવું કરાવશો ભલા આદમી યાર રવા દો.
ના ના, સરપંચ ને મારી મારી આટલો કાઢી નાખો.
જે થાય હારા માટે થાય છે હેડ.
અલ્યા
તમે તખાજી તમે શાંતિ રાખો.
બરોબર.
મુક કરે બધું સારું કરે મુક.
અલ્યા તમે જરના હરિયા ભોગવાવશો યાર મને યાર ભલા પૈસા ભાઈ પાછા વળો કે યાર.
અને
અલ્યા જે થાય હારા માટે થાય હેડો ની યાર.
એ સરપંચ
આ તો આ તો જો સરપંચ, આ તો જો
અલ્યા તમે નવું કરશો મુન્ના.
બરોબર છે સરપંચ
હા
તમે
જેવો.
બોલો મેમન મેમન હું શું કહું, મારીને આ નેરમાં નાસી દો, લાશની હોજીએ હાથમાં
તમે હાડું છો કે સેવા માણસ છો યાર?
અલ્યા એવું ના
અરે
ના આવે.
કરાય ગોમ જો નહીં રવા દો પાછા
નેરમોન
અલ્યા બરોબર છે, જે થાય થવા.
રોટલા ઠરી જાય.
તમે
મને તો
અરે પૈસામાં તમે લઈ જાઓ.
તાર હેડ, તમે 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 ઓન રાખ લે લે તમે હેડજો.
મારી વાત સાંભળો, મને તો કેવું હતું કે મારા હાડું સરપંચ છે તે મને સેવી મજા આવશે, કેટલો હરખ હતો. અને
અલ્યા તમારા તમારા હાડું ન તો કોઈ હું હું વાત પૂછો કે ચીટિંગ કરીને સરપંચ બની ગયો છે.
એવું છે?
તાન
અલે એની સરપંચગીરી હું ઉતારી નાખું, ની સરપંચગીરી તમને ખબર નહીં.
દાદાગીરી જેટલો કરે, મને વચમાં મારે તો ને તે બૈડામાં હોળ પડી ગયા તા. બોલો
આમાં જો હું શું કરું છું, એના હોર ના પાડું તો મારું નામ રાવતો નહીં.
તમે તાર હું તો કહું જોનથી પટાઈ દો, હું વાટ જ જોઈ રહ્યો તો.
અને રાવતા તો ભલે ભલો રાયતો કઈ ના આવ્યો છું.
તમે તાર લે હેડજો, તમે હેડજો.
અલ્યા પાછા પાછા વળો લે, નવું કરશો લ્યા. અલ્યા મુંડા તું મેક મને યાર.
ના નહીં મેલું આ તો.
અલ્યા તું મેક કઈ પેલા ધરના હરિયા ગણાવશે મને લ્યા.
ના.
ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.